તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ દરેક મિત્રોને. ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. ઓ હા બેટા, અત્યારે વાગી જશે આઠ અને આપણે મસ્ત નાહી ધોઈ અને ફ્રેશ થઈ જઈએ, રેડી થઈ જઈએ. માતાજીને જય દીવાબત્તી એ કરી લીધી. ઠંડી આજ થોડી થોડી વાય છે, કારણ કે વાયરી છે. બાકી આપણે સવારે ઉઠીને આજે રનિંગ કરવા નતા જ્યાં, કસરત કરવા નતા જ્યાં, લેટ ઉઠ્યા હતા એટલે નતા જ્યાં. બાકી ચા નાસ્તો એ રેડી થઈ ગયો છે, તો ફટોફટ ચા પી લઈએ. ડીગી બેને ઉઠી ગયા છે. ડીગી બેન ઊભો થઈ જાય બેટા, ગુડ મોર્નિંગ કહીએ હરો. હા તે હાલો ને, ગુડ મોર્નિંગ, જય માતાજી. હમી રીતના બોલ, જય માતાજી. મિત્રો, મને ઠંડી વાય છે, શરદી થઈ જાય છે, થઈ જાય છે. તે ચા પીધો ભાઈ?
Pido,
નહીં પીધો બા, કાવસા.
pido, haju, hajuki,
હાચું હાચું કે હા, તાતા કરી દેતા. તો મિત્રો, આપણો ચા મતલબ કે દૂધ ગરમ થઈ ગયું છે, નાસ્તો રેડી થઈ ગયો છે, તો ફટોફટ લાવી અને નાસ્તો કરી લઈએ, ચાય પી લઈએ. તો મિત્રો, આપણું મસ્ત જ ગરમ થઈ ગયેલું દૂધ આવી ગયું છે, ડીશમાં નાસ્તો લઈ લીધો છે અને નાસ્તો કરવા વાળા પણ આવી ગયા છે.
dudu,
<laughs> ગોડાયા કરે છે ભાઈ છોકરો, મોજો કાઢે રે ભાઈ, ઠંડી ભાઈ. તો મિત્રો, આજે રજા હતી તે એક યાદી અમે ઉઠ્યો. Good morning.
good morning,
ચા નહીં પીવાનો અને બ્રશ કર્યો? હા, આજ તો રજા છે ને રવિવારની, એટલે મોડા ઉઠ્યો. માથું બાથું ઓળાઈ ગયો, મસ્ત દાંતણ કરી દો અને પછી ચા પી લે. હવે હાલી ને તે અને ચોકન ઊંઘી દીધું. હા, શેમ ચક્કુ ઈવન ઘેર કહું ઊંઘી હતી? ઊંઘ આવી ગઈ? તો મિત્રો, અત્યારે વાગી જશે સાડા નવ અને આપણે નવી ચેનલના શૂટિંગમાં નીકળ્યા હતા અને હંગાતી હંગાતીમાં ભાઈનો બંધો નાસ્તો લઈ હવે ખેતરમાં આવ્યા. બોલ લે લે છે આ એટલે હું તો જાઉં વિડીયો બનાવતા.
શું કહેવાય, ફટકડ્યું છે કે ફટસી જાય, શું કરવા?
મારા ભાઈ છે યાર.
તો મિત્રો, નવી ચેનલના શૂટિંગમાં આવીએ છીએ. નિકોન બે કટ ચાલુ થાય છે, જઈએ છીએ ને આગળ અમારી મંડળી જાય છે, બતાવું તમે.
પાવરો લઈને હેડે છીએ અમે.
રાજુ કાકો, રાખો, પિન્ટુભાઈ, આ બધાને આગળ જવા કટ થોડો એક આગો એટલે આગળ જઈએ છીએ.
હરીનો ધારજો મારા વાલા વેપારી રે, એ તમે સતનો વેપાર કરજો. ઓહો, હું તો ખેતીમાં હરખાઈ છે અને ચારે ખૂણે ખેતી ખરી ને ટકાટક બનાવી છે. પણ આમાં મારા શું છે, એક ટેન્શન મગજમાંથી જતું નહીં. ઈમાનો ઈમાં તો બાર મહિના થઈ ગયા. આ બાર મહિનાનો દારો એવો નક્કી કર્યો છે, મને એ દારો આવે છે ને.
મિત્રો, અમે જે જગ્યાએ શૂટિંગ કરવા આવીએ છીએ એ જો મૂળા વાયા છે, પછી આ લસણ વાયું છે, આ બાજુ કોથમીર છે, પછી ડુંગળી છે, પછી આયરા પાડિયામાં મેથી છે, કોથમીર છે સોરી, અને મેથી છે અને ચેણા છે.
પાલી દઉં.
એમ કરીને બધું શાકભાજી વાવ્યું છે. તો આપણા કાકાના એકન જ આવીએ છીએ. અને આટલા મોંમાં એવાનો કટ ચાલુ છે, રાજુ કાકા બેવાનો.
વચમાં મને એ ગલોજી ભેગા થયા હતા મારા ભાઈ, એ સમાચાર મળ્યા હતા. પણ કીધું આજ જાઉં કાલ જાઉં, પણ આ ખેતીના કોમમાં ને કોમમાં કયો ટાઈમ જ ના મળ્યો. પણ વચમાં તો એવું વિચાર્યું કે બે ત્રણ દાડા છે તો ખબર.
તો મિત્રો, આપણે નવી ચેનલનું શૂટિંગ પૂરું કરી અને હવે ઘેર આવી જઈએ છીએ. અને આપણા ઘર આગળ લાઇટ માટેના વાયરની લાઈન નાખવાથી લેલ પર આવ્યા હતા, તો આપણે વન પોઈન્ટ પાંચ દસ મિનિટ ઊભા રહ્યા અને હવે જઈશું બધા ખેતરમાં સાલ લેવા. આપણે જે છે સાલની પોટલી પડવા માટે ખેતરમાં બાર વાગી જાય, તો આવીને ફટોફટ જમી અને હવે જવાનું છે પાછું આપણે Jogmaya tiger ના શૂટિંગમાં. તો ફટોફટ પોટલી ઉપડાવી આવીએ અને ઘેર આવીને ખાઈને પછી જઈએ Jogmaya tiger ના શૂટિંગ. તો મિત્રો, આપણે ખેતરમાંથી સાલ લઈને ઘેર આવી ગયા છીએ અને હવે થઈ ગયો છે જમવાનો ટાઈમ, શૂટિંગમાં હેડવાનો ટાઈમ. તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી નીકળીએ શૂટિંગમાં. શાક લઈ લીધું છે, કોબીનું શાક બનાવ્યું છે અને ઘઉંની રોટલી હશે. તો ફટોફટ જમી લઈએ અને મળીએ શૂટિંગમાં, બન્યા રહેજો. તો મિત્રો, શાંતિથી જમી લીધું છે અને અમે નીકળી ગયા છીએ આપણે Jogmaya tiger ના શૂટિંગમાં. ગાડી મોમાન લેવા જઈ છે, આપણે વાત જોઈને ઊભા છીએ. એટલે રોડ ઉપર આવી જાય છે, તો ફટોફટ ગાડી આવે એટલે બેસીને જઈએ શૂટિંગમાં. બન્યા રહેજો. કટ બનાવવા બતાવવાનો મેળ આવશે તો મિત્રો ટ્રાય કરીશું, બતાવશું. તો મિત્રો આપણે શૂટિંગ પૂરું કરીને ઘેર આવી જઈએ છીએ અને એ કણ આદુ મળતું હતું સસ્તું તો લાવ્યા છીએ. પિન્ટુભાઈ એ ઘેર આવી ગયા છે. મોમાન બાઇક હોય પડ્યું તો મોમો પાછળ બાઇક લેવા આવે છે, ગાડીમાં જ છે. જુલીબેન શાંતિથી ઊંઘી ગયો. ફટોફટ ચા પી લઈએ ને ચા પીને જવાનું છે આપણે બહાર. ઓ વાહ, હાદો ભાઈ, હાદો હાદો ભાઈ, ઓ બોલે હળો.
આદુ ખા આદુ.
તો મિત્રો મારો ડીગીનો અને મુન્યાનો ચા રેડી થઈ ગયો છે અને ડીગી માટે લાવ્યા હતા પોપકોર્ન, તે બધું ઢોળી કાઢ્યું. શેમ ઢોળી કાઢ્યું? ચા નહીં પીવાનો? ચા નહીં પીવાનો? તો મિત્રો આપણે રેડી થઈ ગયા છીએ, કારણ કે આજે છે રવિવાર અને આપણે જવાનું છે માતાજીનું દર્શન કરવા માટે. આજે રવિવાર છે એટલે તો ફટોફટ નીકળીએ દર્શન કરવા માટે. તો મિત્રો આપણે નીકળી ગયા છીએ માતાજીના દર્શન કરવા માટે ડભોડા. ભૈલો છે, ડીગી છે, હું છું અને હવે ગામ બહાર નીકળવાની તૈયારીઓમાં છીએ. તો મિત્રો અત્યારે હવે ગેસ નખાઈને વડનગરથી નીકળી જાય છીએ. હજી તોરણિયા વલ્લભ પહોંચ્યા નહીં, હાલ ગેસ પર આવ્યો ગાડીમાં, ગેસ ઓછો હતો એટલે તોરણિયા વલ્લભ પહોંચીએ એટલે બતાવીએ. તોરણિયા વલ્લભ પાર કરીને પછી સીધા ખેરાલુ. તો મિત્રો અમે તોરણિયા વલ્લભ પહોંચવા થયા છીએ. જોઈ લો વડનગરનું બોર્ડ આવી ગયું આપણે કીર્તિ તોરણનું. અમે ભાઈ આ કીર્તિ તોરણ નજીકથી જોયેલું છે અને શેઠ અંદર જઈને જોયેલું છે. Welcome to Vadnagar. અને આપણે આગળ આવી ગયો હવે તોરણીયો વલ્લો. તો આ વલ્લો વટાઈ તો પછી આપણે ખેરાલુવાળા હાઈવે પર ચડી જઈએ સીધા જ ખેરાલુ. જોઈ લો આવી ગયું મિત્રો સર્કલ. તો મિત્રો તોરણીયો વલ્લો વટાઈ દીધો છે, હવે સીધા જ ખેરાલુ જઈને મળીશું, તો બને આવજો. તો મિત્રો ખેરાલુ પહોંચી ગયા છીએ. શીત કેન્દ્ર કહેવાય ચોકડી જે આપણી ડેરીવાળી, એ ડેરીવાળી ચોકડી હવે પહોંચ્યા છીએ. તો તો મિત્રો હવે ખેરાલુ પહોંચ્યા છીએ આપણે ડેરીવાળી ચોકડી, અને આગળ જઈશું એટલે શિવપુરવાળી ચોકડી આવશે. ત્યાંથી ડ્રાઈવર સાઈડ લઈ લેવાની કે તો જમણા હાથે વળી જવાનું, એટલે સીધા જ આપણે ખેરાલુથી ડભોડા, સતલાસણા, ધરોઈ, અંબાજી એરા હાઈવે ઉપર મળીએ, બન્યા રહે. તો મિત્રો આપણે માતાજીના દર્શન કરીને હવે ડભોડા ઘેર નીકળ્યા છીએ. ચોકણ કટ લેવાનો મેળ આવે નહીં, ચોકણ સાઉન્ડ વાગતું હતું એટલે આપણો કોપીરાઇટનો ઇસ્યુ રહે એટલા માટે આપણે ત્યાં વિડીયો બનાવ્યો નહીં. હું જઈ વખત આવ્યો તો તાણે વિડીયો બનાવ્યો છે, જો તમે જોયો હોય તો.
ફટો આગળ કર. તો હવે ડભોડા બહાર નીકળી જશે, હવે હાઈવે પર ચડી જશે સીધા જ ખેરાલુ. મિત્રો, અમે ખેરાલુ પહોંચી ગયા છીએ. હવે સિદ્ધપુરવાળી ચોકડી પહોંચવા થયા, કારણ કે પેલી ચોકડી તો ટ્રાફિક બહુ વધારે હતું, એટલે આપણે એક શૂટિંગ કરાય એવું નહોતું. અને હવે જશું મુન્યાન મામા ઘેર, એ ચા પાણી કરી પછી નીકળી જશું ઘેર. તો મેળ આવશે આપણે શૂટિંગ કરવાનું તો કરીશું. બાકી ઓલરેડી પાંચ વાગી જશે, ચાર વાગ્યા ને ચોપન મિનિટ થઈ જાય, એટલે સાડા પાંચ જેવું થઈ જશે, એટલે આપણે છ વાગે ઘેર પહોંચી જશું. તો જોઈ લો, આવી જાય શિવપુર ચોકડી. મુન્યો આજે આવ્યો નહીં હંગાથી, એને ગાડી ચલાવે એટલે હંગાથી નહીં આવી. પતંગ લઈ જવાના છે એના માટે. તો મિત્રો, વડનગર પહોંચવા થઈ ગયા છીએ. ડીગીન પહેલો બે માં મસ્તી કરે છે. આલ્યા આય ગોડો છોકરો, એવું ના કરાય ભાઈ. તો મિત્રો, અત્યારે વાગી જશે સાડા છ અને આપણે આવી ગયા છીએ ઘેર. અને ડીગી માટે લાવ્યા હતા ગેસવાળાને ફુગ્ગા. ડીગી રમે છે, જોઈ લે મિત્રો. એ જોટિયા પતંગ લાયા છીએ ચાર પાંચ, બે ફુગ્ગા લાયા છીએ. લેવું ભાઈ? સાચું કે એ તને અલ્યા એ તને લે, પકડો પકડો પકડો, દોરી પકડો, દોરી પકડો. હની બી ખા ગહ. હવે તો લીગી કે મને બીક લાગે. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે આઠ ને આપણે થઈ ગયો છે જમવાનો ટાઈમ. તો જમવાનું રેડી થઈ ગયું છે. ડીગુ, શું વાંચ્યું હતું? તને આવડે વાંચતા? એ ગોગલા, એ છોકરા. તો મિત્રો, જમવામાં શું બનાવ્યું છે બતાવું તમને. તો મિત્રો, શાકમાંથી એ વરાળો નીકળ્યું છે ને આપણે બનાવ્યું છે ફુલેવર, રેગણો અને ઝાલરનું મિક્સ શાક, બાજરીના રોટલા છે, ઘઉંની રોટલીઓ છે અને દૂધ છે. તો ફટાફટ એ ભાઈ ખાવાનું હો, ખાવાનું હો, લાવો હળો તાન તને શાક આલો, વાટકામ લાવો હળો. તો મિત્રો, ફટોફટ જમી લઈએ અને જમીન પછી મળીએ. બનાવી મિત્રો, આપણે શાંતિથી જમી અને બોર્ડની અંદર આવીએ છીએ આપણું કામકાજ એડિટિંગ કરવા માટે. અને બીજું એક વસ્તુ કે કાલે મેં તમને કાલના વિડીયોમાં એવું કીધું હતું કે મિત્રો, તમે કયા જિલ્લામાંથી, કયા ગામથી તમે મારો વીડિયો જોવો છો એ મને કમેન્ટમાં લખજો. તો ઘણા બધા મિત્રોએ લખ્યું છે આપણે, તો હું જરા વાંચી સંભળાવું.
ગુજરાતી સ્ટેટસ ઓફિશિયલ ભાઈને લખ્યું છે કે હું જસપુરથી તમારા વિડીયો જોઉં છું. પછી ભરતભાઈ સુરત, પછી પટેલ દિનેશભાઈ છે ઉમિયાનગર વિજાપુર, પછી અજયભાઈ છે ગામ જીંડવા, પછી ગોપાલ ઠાકોર છે દુનાવાડા, પછી અજયભાઈ પરમાર છે ઠેઠ પેટલાદ, તાલુકો પેટલાદ, જિલ્લો આણંદ અને ગામ Sanjaya. Thank you thank you very much ભાઈ. એટલા બધા લોગણ અમે કદાચ કોઈ દાડો આવશું અને નહીં આવીએ એ ખબર નહીં, પણ તમે એટલા બધાથી વિડીયો જુઓ છો, સારું કહેવાય. નગર તાલુકા જિલ્લા, જય મા જય મા. Thank you ભાઈ. પછી માચી સતીશ Virambhai Vadodara and Karjan and Simli and Kotiya. તો મિત્રો thank you very much છે વડોદરા. પછી સાલડી ગામ ને તાલુકો ડિસ્ટ્રિક્ટ મહેસાણા, તાલુકો ડિસ્ટ્રિક્ટ બે બે મહેસાણા થાય છે, સાલડી ગામથી છે જાવીદ સુથાર. પછી મકવાણા સચિનભાઈ છે, જય માતાજી વિરમભાઈ, સુજાના મુવાડા, તાલુકો દહેગામ. Thank you ભાઈ, દહેગામથી જેટલા મિત્રો વિડીયો જોઉં છું એમના માટે પણ. પછી જીગરભાઈ રાજપૂત છે, એમનો તાલુકો છે વાવ અને ગામ છે ગોલગામ. તો મિત્રો વાવ તાલુકાવાળાએ મોજ છે ભાઈ તમારી. પછી વિરમભાઈ તમે તમારા સાથી કલાકાર મિત્રો વિડીયો બતાવો jogmaya tiger ટીમને બેસ્ટ ફ્યુચર. મહેસાણા બાસણાથી જોવું છે Rishibhai Jhala, Rishibhai Jhala thank you. Mahendrabhai Kalol Kaloli, તાલુકો વસોન, જિલ્લો Kheda. Thank you thank you Mahendrabhai. જિલ્લો બનાસકાંઠા પરમાર અંકિતભાઈ, પાલનપુર વાસણ ધાણધા. Thank you ભાઈ. દેવગઢ બારિયા ઉમેશ રાવત, વડાલી આવ્યા તો કહેજો ભાઈ પ્લીઝ. વાયકે પટેલ, thank you વાયકે ભાઈ. પછી મારું ગામ સાદરા અને જિલ્લો ગાંધીનગર. Thank you ભાઈ. ડાકોર બાજુ ક્યારે આવો તો જણાવશો જવાબમાં. હા ભાઈ, વિપુલભાઈ પટેલ પૂછ્યું છે કે વિરમભાઈ ડાકોર બાજુ આવશો, આવો તો જણાવજો. ચોક્કસ ડાકોર બાજુ આવશું તો આપણે ડાકોરનો વિડીયો બનાવીશું, ડાકોરનો બ્લોગ બનાવીશું, ડાકોરના ઠાકોરના દર્શન કરીશું. ત્યાર સુધી મારા વતીના જો મંદિર બાજુ તો દર્શન કરી લેજો એકવાર.
ઇમરાન ખાન, ગામ મહેકુપુરા, ખેરાલુ. હા ભાઈ, મારું મેકુપુરા. ઇમરાનભાઈ, thank you very much. અને આજે જ આવ્યો હતો એ બાજુ, રવિવાર હતો એટલે માતાજીના દર્શન કરવા ડભોડા આવ્યો હતો. ભવાનપુરા, પરમાર મનુભાઈ, ગામ ભવાનપુરા, તાલુકો સાણંદ અને જિલ્લો મહેસાણા. તો ભાઈ પરમાર મનુભાઈ, હું નોકરી કરતો ને સાણંદમાં જ કરતો, લગભગ ત્રણ વર્ષ મેં સાણંદમાં વિતાવ્યા છે અને હવે આપણે આ લાઈનમાં આવી જઈએ છીએ. ધ્રુવ પ્રજાપતિ છે, Ahmedabad Ghatlodia, thank you very much. Mev ગામનો જિલ્લો મહેસાણા, ચાવડા રાહુલસિંહ જીલુજી, thank you ભાઈ. સુનિલ કુમાર, જિલ્લો ગાંધીનગર. અણિયાળી કાઠી, ગોપાલભાઈ જાદવ. ભાઈ યાર શું આવ્યું, કયા જિલ્લામાં કોઈ ખબર નહીં, પણ કહેજો. વાહ ભાઈ વાહ. જિલ્લો છોટાઉદેપુર અને તાલુકો લુકોવાટ, તાલુકો સોરી ક્વાટ, ક્વાટ તાલુકો. બધું ભેગું ભેગું લખ્યું ને એટલે વાંચવામાં થોડી તકલીફ થાય. પછી કાલુસિંહ ડાભી, કાકરખાડ, જિલ્લો ખેડા. ભાઈઓ યાર, ચોથી ને ચોથી તમે સપોર્ટ કરો છો ને ચોથી ને ચોથી વિડીયો જોવો છો, તો તમારા બધા માટે ભાઈ thank you, thank you very much. Bamoriya ગામ, નારોલ વિસ્તાર, જીતેન્દ્રસિંહ, thank you જીતેન્દ્રભાઈ. લોભા ટર્નિંગ, ભમરિયા કુવા, જીતેન્દ્રસિંહ. હા ભાઈ, લોભાનો ટર્નિંગ આવે છે ને આપણે ભમરિયા કુવા આવે છે ત્યાં કન્યા. તો thank you, thank you very much મિત્રો. જેવો સપોર્ટ કરો છો એવો સપોર્ટ હંમેશ માટે કરતા રહેજો. કોઈને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને બીજી કોઈ કોમેન્ટમાં બીજું કોઈ પૂછવા માગતા હોય તો એ કહેજો. અને જલ્દીથી મારી આખી બાયોગ્રાફીનો, હું કેટલું ભણેલો છું, હું શું કરેલું છે, એ બધો વિડીયો એક નેક્સ્ટ એક બે દિવસમાં આપણે એ વિડીયો બનાવી દઈશું. બાકી વિડીયોમાં આજ માટે આટલું જ છે. તમને કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. જો તમને મારા વ્લોગ પસંદ આવતા હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.